સીતાજી ઉપર જ્યારે પડીને એટલે કે છે કે રઘુવંશીઓની જે દ્રષ્ટિ જે છે કોઈ પણ પારકી સ્ત્રી પર પડતી નથી. હે લક્ષ્મણ, નિશ્ચિત આ તારી ભાભી બનશે. અને પહેલી વાર જ્યારે એમના જ્યારે બગીચામાં પહેલી વાર મિલન થયું હતું, એના પછી બગીચામાં જે છે ને જ્યારે ભગવાન રામ અને લક્ષ્મણ બગીચામાં ગયા એટલે પેલો માળીએ છે ને એમને પહેલા તો જવા નહોતા દીધા. એ કહે છે કે અહીંયા કોઈ પણ પુરુષની એન્ટ્રી નથી, ખાલી જે સ્ત્રીઓ હોય એ જ અહીંયા બગીચામાં આવી શકે છે. એ કે અમારે ફૂલ તોડવા છે થોડા પ્રભુની સેવામાં લગાડવા માટે. પણ પેલો માળી કહે છે કે જો ભાઈ, તમને હું નહીં આવવા દઉં, કારણ કે તમારું શરીર છે ને ઘનશ્યામ છે. ભગવાન કેવા હોય? ઘનશ્યામ છે. અને તમે ઘનશ્યામ છો એટલે પછી વરસાદ આવશે, એટલે કે અમે તમને નહીં આવવા દઈએ. તમારું શરીર કમળ જેટલું એટલું સુંદર કોમળ છે, અને તમે અહીંયા આવશો તો બધા ભમરાઓ આવશે, એટલે કે તમે અહીંયા નહીં આવવા દઈએ. બધી ના પાડી દીધી. આવી રીતે ઘણી બધી વાતો કરી એ માળીએ, અને પછી છેવટે ભગવાનને આવવા દીધા. હવે જ્યારે એ સ્વયંવર થવાનો છે એટલે બધા રાજાઓ આવ્યા છે, અને બધા રાજાઓ આવી અને પોતપોતાના આસન ઉપર બેઠા છે. પણ માતા સીતા જે છે ને એ દિવસે સવારે માતાજીના મંદિરે ગયા અને મંદિરે જઈને માતાને પ્રાર્થના કરે છે કે હે માતા, હું રોજ સવારે તમારા દર્શન કરવા આવું છું, પણ આજ સુધી મેં ક્યાંય વસ્તુ કોઈ માગી નથી, પણ આજે હું એક વસ્તુ માગું છું કે આ ધનુષ જે છે ને પ્રભુ રામ દ્વારા તૂટે. આ વસ્તુ માગી એટલે પ્રાર્થના કરી. જય જય ગિરિવર રાજ કિશોરી,
જય જય ગિરિવર રાજ કિશોરી,
જય મહેશ મુખ ચંદ્ર ચકોરી,
જય મહેશ મુખ ચકોરી.
જય ગજ બદન પડાનન માતા.
જય ગજ બદન ષડાયન માતા.
જગત જનની દામિની દુતિ ગાતા.
જગત જનની દામી દુતિ ગાતા.
હે માતા, મેં જીવનમાં ક્યારે કોઈ વસ્તુ નથી માગી, પણ આજે તમારી પાસે એ જ વસ્તુ માગું છું કે આ ધનુષ કોઈના હાથે ન તૂટે અને એકમાત્ર પ્રભુ રામના હાથે તૂટે. સુન સિય સત્ય અશીષ હમારી,
સુન સિય સત્ય શીશ હમારે.
પૂજી મન કામના તુમ્હારી.
પૂજી મન કામના તુમ્હારી.
નારદ બચન સદા સુચિ સાચા,
નારદ બચન સદા સુચિ સાચા.
સો બરુ મિલહિ જાહિ મનોરાચા.
સો બરુ મિલી જાહી મનુરાચા.
સીતાજી એક પછી એક માતાજી પ્રાર્થના કરે છે અને માતાએ એમની પ્રાર્થના સાંભળી અને માતાજીના ગળામાં જે હાર હતો, સીતાજી જ્યારે છે એને વંદન કરે એ હાર સીતાજીના ગળામાં પડી ગયો કે હે સીતા, તારું આ વરદાન જે છે સત્ય પડે. હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
ઓ હરે રામ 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 સીતા રામ રામ રામ.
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 સીતા રામ રામ રામ.
સીતા રામ રામ રામ.
એ સભાની અંદર બધા લોકો પોતપોતાના આસન પર આવ્યા છે.
અને બધા લોકો એમ જ વિચાર કરે કે આ ધનુષને તો હું જ તોડીશ. મોટા મોટા રાજાઓ આવી ગયા છે ને બધા લોકો કહે છે કે આ ધનુષને હું તોડીશ. જેવો ઊભો થાય અને ધનુષ પાસે જાય, પોતાની શક્તિ બતાડે છે. કે છે કે ધનુષને જેવો અડવા ગયો, ઉપાડવાની વાત તો ક્યાં વાત કરો છો, રંચ માત્ર પણ અડી ન શક્યો, રંચ માત્ર પણ ઉપાડી ન શક્યો. આવી રીતે એક પછી એક રાજા આયા, પણ ધનુષને કોઈ ઉપાડી ન શક્યું. પછી બધાએ પાર્ટનરશીપમાં ધંધો ચાલુ કર્યો કે આપણે બધા ભેગા મળીને ઉપાડીએ. 10-10 રાજા, 20-20 રાજા ભેગા મળી અને ધનુષને ઉપાડવા જાય છે, પણ રંચ માત્ર પણ ધનુષ હલાડી ન શક્યા. દેશ દેશ કે ભૂપતિ નાના, મોટા મોટા રાજાઓ આયા. જનક મહારાજ કહે છે કે બસ, બહુ થઈ ગયું. મેં તો એવું સાંભળ્યું હતું કે આ ધરતી પર મોટા મોટા વીર રહેતા હશે, પણ અહીંયા તો મને લાગ્યું કે બધા નપુંસક છે. તજહી આ ઘર એટલે કે આ જગ્યા છોડીને તમે તમારા પોતપોતાના ઘરે જતા રહો. જ્યારે આવી વાત કરીને જનક મહારાજ કહે છે કે મેં ખોટું પ્રણ લીધું, મારે આવું પ્રણ લેવું નહોતું. અને એ જ સભામાં લક્ષ્મણજી ઊભા થયા. જનક મહારાજ, આ તમે શું બોલી રહ્યા છો? જે જગ્યા ઉપર દશરથ નંદન રામ અને લક્ષ્મણ હોય ત્યાં આગળ આવી મોડી વાત થાય નહીં. અરે મારો ભાઈ એકવાર કહી દે ને તો હું આખા બ્રહ્માંડને દડાની જેમ ઉછાળી નાખું, પણ હું કંઈક બંધારણમાં છું. હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
લક્ષ્મણ લાલ ચોળ થઈ ગયા, નાક ને આંખ બધું જુઓ તો લાલ ચોળ થઈ ગયા.
રામ રામ.
ત્યારે ભગવાન રામ કે છે કે લક્ષ્મણ શાંત થઈ જાઓ. પણ ભાઈ તમે કઈ કહેતા નથી. લક્ષ્મણ ચિંતા ના કરો, લાલીમાં આવી છે તો સૂરજ પણ ઉગશે.
સીતારામ.
તારા ચહેરા પર લાલીમાં આવી છે ને, તો હવે સૂર્યવંશનો સૂરજ પણ ઉગશે, તો બેસી જા. અને વિશ્વામિત્ર કે છે કે ઉઠહુ રામ ભંજવું ભવ ચાપા.
આવી છે. જ્યારે બહુ બધી ચર્ચાઓ કરી એટલે લક્ષ્મણ ઊભા થયા ફરીથી પાછા. લક્ષ્મણ કે મેં નાનપણમાં તો આવા કેટલાય તોડી નાખ્યા પણ કોઈ આવ્યું નતું. આવા કેટલાય ધનુષો તોડી નાખ્યા અને એક ધનુષ તોડી નાખ્યું એમાં શું થઈ ગયું? વિશ્વામિત્ર આને સમજાઈ દે, ન કે એક ફરસુથી આજે હમણાં ગળું વાઢી દઈશ. બંનેનો એટલો લાંબો સંવાદ છે. ત્યારે વિશ્વામિત્ર અને ભગવાન રામ જે છે એ લક્ષ્મણજીને સમજાવે છે. અને ભગવાન રામ ઊભા થઈને કહે છે કે હે પ્રભુ, તમારો આ ધનુષ તોડવા વાળો કોઈ તમારો દાસ જ હશે, બીજું કોણ હોય? કોઈ દાસ જ હશે. તારું નામ શું છે? તારી ઓળખાણ બતાડ કે તું કોણ છે?
હે પ્રભુ, મારું નામ તો માત્ર રામ છે અને તમારું તો પરશુરામ છે. મારું તો માત્ર ખાલી શું છે? મારું નામ તો ખાલી રામ છે, પણ તમારું તો પરશુરામ છે. તમે તો મહાન છો. જ્યારે આવી વાત કરી એટલે ભગવાન રામે છે ને પરશુરામજીને પોતાના દિવ્ય દર્શન બતાડ્યા અને પરશુરામજી સમજી ગયા કે આ બીજું કોઈ નહીં પણ એ જ અખિલ બ્રહ્માંડના ઈશ્વર ભગવાન શ્રી રામ છે. ત્યારે એ સભામાંથી પરશુરામજી જતા રહ્યા, બધા રાજાઓએ જતા રહ્યા, રાવણે જતો રહ્યો. અને હવે જનક મહારાજના ગુરુ મહારાજ કે છે, એમના જે પુરોહિત હોય ને એ કે છે કે હવે હાર તો પહેરાવી દીધો છે, પણ યોગ્ય વિધિ પ્રમાણે જાણ જોડાવીને આવે એવી રીતે અયોધ્યામાં બધાને એલાન કરી દો. ત્યારે બધાને કીધું એટલે અયોધ્યામાંથી બધા લોકો જાણ જોડીને આવ્યા છે. ભરત, શત્રુઘ્ન, દશરથ રાજા, ત્રણ માતાઓ, આ બધા લોકો આવ્યા છે. અને ત્યાં આગળ એ ભગવાનના લગ્નમાં સાક્ષાત સૂર્ય દેવતા પણ આવ્યા. અને સૂર્ય દેવતા આવ્યા એટલે સૂર્ય દેવતાને ભાન જ ન રહ્યું, ખબર જ ન પડી. એટલે એક દાડાનો એક મહિનો થઈ ગયો. સવારથી સાંજ પડે એટલે 12 કલાક થાય, પણ આમને સવારથી સાંજ છે ને 1 કલાક, એક મહિનો થઈ ગયો. એટલે કે છે કે એક મહિનો જાણ અયોધ્યામાં જનકપુરમાં રોકાણી હતી. અને બહુ સુંદર જ્યારે વિવાહ થયા અને આગળ એ લોકો સીતારામ અને બધા અયોધ્યામાં જ્યારે ગયા.